હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં. જય સોનલમાં બધાને. ભાઈ મસ્ત મસ્ત હવાર થઈ ગયું છે અને જાગી ગયા છે, મસ્ત મજાના નાહી લીધા છે ભાઈ. અને અચાનક જવાનું થયું છે આપણે જૂનાગઢ માટે અને અત્યારે વાગી રહ્યા છે ત્રણ ને બત્રીસ મિનિટ થઈ છે. અત્યારમાં વહેલું જવાનું, વહેલી બસ છે. અહીંથી રિક્ષા કરેલી છે, તો ત્યાં આપણે રાજુલા રિક્ષા લઈને જાઉં ને પછી ત્યાંથી બસમાં આપણે જૂનાગઢ માટે જાઉં. જવામાં તો હું, મારા પપ્પા અને મારા મમ્મી. તો કે અત્યારે તૈયાર થઈ ગયા છે અને બસ હવે ચા પાણી પીને જવાનું છે. અત્યારે જુઓ વાગ્યા છે સાડા ત્રણ થઈ ગયા છે ભાઈ, ને સાડા ત્રણ થઈ ગયા ને હાલો મસ્ત મજાના હવે આગળ ચા પાણી પી લઈએ અને પછી નીકળીએ. તો મસ્ત ટ્રાવેલિંગનો વ્લોગ રહેવાનો છે, તો તમે જોડાયા રહેજો અને ખૂબ જ મજા આવશે. ને હમણાં બે ચાર દિવસ છે ને ટ્રાવેલિંગના વ્લોગ અને મસ્ત મસ્ત વ્લોગ આવશે, તો જોતા રહ્યો અને આનંદ માણતા રહ્યો. તો સારું, મારા વ્લોગમાં જોડાયા રહ્યો ને આપણે જઈએ આગળ. તો મસ્ત મજાના આવી ગયા છે મિત્રો ચા પીવા માટે. તો હાલો તમે પણ મસ્ત મસ્ત ચા પી લો. હાલો ચા પીવા માટે અડધી તો પી લીધી, પછી મેં કીધું બ્લોગિંગ લઈ લઉં. તો હાલો મસ્ત મસ્ત ચા પીવા માટે ને આગળ રિક્ષા આવે ને એટલે જઈએ. તો મિત્રો તૈયાર થઈ ગયા છે. જો આવી ગઈ છે રિક્ષા. રિક્ષામાં પહેલાં છે ને સામાન મેકી દઈએ અહીંયા. હા હા, ભાઈ થેલા બેલા બધું છે ને ભાઈ મેકી દઈએ. અહીંયા મેકી દીધા થેલા. મિત્રો પહોંચી ગયા છે અત્યારે રાજુલાની અંદર અને ભાઈ અત્યારે વાગી રહ્યા છે કેટલા, ચાર ને અડતાલીસ થઈ છે ને આગળ આવ્યા છે ને બસ હવે આગળ જુનાગઢવાળી બસ કેટલા વાગે, પોણા પાસે કેમ કદાચ આવવાની છે, તો એ આવે એટલે આપણે જુનાગઢ માટે જવાનું છે. અને અત્યારે રાજુલા ડેપોએ પહોંચી ગયા છે ભાઈ. મસ્ત મજાનો રાજુલા ડેપો છે અહીંયા. કહું ભાઈ જો અહીંયા અત્યારે આવી ગયા છે તો સારું, બસની વાટે છે. આગળ પોણા પાસે બસ આવે છે. તો સારું, તાવદી બ્લોગમાં જોડાઈ રહ્યો.
મિત્રો સાડા પાંચ થયા છે ને અત્યારે બસ આવી ગઈ છે અને બેસી ગયા છે એ બસમાં. ભાઈ આગળ ઉપડવાની તૈયારી છે હવે ને આગળ ઉપડશે. સારું, તો બધું ટ્રાવેલિંગનો વિડીયો તમને બતાવતો રહે. મિત્રો પહોંચી ગયા છીએ અત્યારે જૂનાગઢ. ભાઈ સાડા નવ વાગ્યા છે ને પહોંચ્યા છે અત્યારે. મિત્રો પહોંચ્યા છે અત્યારે એમ કહેતો ને હા વિડીયાની તો ક્વોલિટી આખી ફરી ગઈ હતી ને મસ્ત ના પહોંચી ગયા છે અત્યારે બસ સ્ટેશને છે ને આ આપણી બસ રાજુલા જૂનાગઢ ને સાડા નવે આપણને પહોંચાડી દીધા છે મસ્તીના. ને એક હોલ્ટ લીધો તો ત્યાં નાસ્તો કરીને પછી ડાયરેક્ટ નીકળી જ ગયા હતા. ને હવે રિક્ષા પકડીએ ને ક્યાં જવાનું છે, જોકે ક્યાંક મને સોસાયટીનું નામ ખબર નથી પણ ત્યાં જવાનું છે જે અમારી ભત્રીજી છે ને ત્યાં જવાનું છે, અમારા ભાઈના હાળા ને બધા છે. તો સારું ત્યાં સુધી બ્લોગમાં જોડાઈ રહ્યો ને આપણે જઈએ. મિત્રો રિક્ષામાં બેઠા ને તો રેલવે ફાટક આવી ગયું છે ને રેલવે ફાટક જો બંધ છે. હવે આગળ રેલ આ બાજુથી આવે કે આ બાજુથી એ કંઈ ખબર છે નહીં. અને ફાટક થઈ ગઈ છે અત્યારે બંધ.
બેઠા છે રિક્ષામાં, સારું એન્જોય કરી અને ઘડીક બેઠા. આમ તો એન્જોય તો આમાં ક્યાં કરવો, કારણ કે ગરમી થાય છે, થોડો થોડો ઉકળાટ થાય છે તો છે. અને જુનાગઢમાંથી જે પણ મારો બ્લોગ જોતા હોય એ જરાક કોમેન્ટ કરી નાખજો. અને સારું જોડાઈ રહ્યો, મસ્તની ટ્રેન દેખાડો. ફાટક ખુલી ગઈ ને હાલતા થઈ ગયા છે ભાઈ. રસ્તો ટ્રાફિક ટ્રાફિક આમે સિટીનું ટ્રાફિક તો ટ્રાફિક જ કહેવાય ને, એકડું ટ્રાફિક છે ભાઈ. બરાબર, ટ્રાફિકમાં ટ્રાફિક બધું ભેગું થઈ ગયું, ટ્રેનનું ને ટ્રેનનું ને બધું ભેગું થઈ ગયું. ટ્રાફિક ઓલરેડી હોય છે, હારે હારે ટ્રેન આવીને એમાં બધા ઊભા, એમાં ટ્રાફિક થઈ ગયું. મિત્રો પહોંચી ગયા છે ને જો આપણે અત્યારે ભગવતી બેન રમે છે. તાર નામ શું છે બેટા?
ભગવતી.
તાર પપ્પાનું નામ?
રવિદાનભાઈ.
મને ઓળખ
ના,
નહીં?
ભૂલાઈ ગયું બધું.
કાકા.
કાકા.
હા, તો આપણે ઘીરે કેદી આવવાનું છે? બોલો. હાલો હાલો આવી આવો, હાલો બ્લોગમાં આવી આવો. હાલે બેટા તું આવી. તારા શું થાવું?
મમ્મા.
આના કાકા ને આના મામા.
મામા. મામા.
હાલો ઘીરે કેદી આવવાનું છે?
બીજના દિવસે.
બીજ નથી, આ બીજ આવે કેદી?
હમ.
હા, તો કાંઈ કહેશો અમારી યુટ્યુબ ચેનલમાં તમે?
હા.
બોલો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
<laughs>
તો મિત્રો હવે અત્યારે આપણે અહીંયા આવી ગયા છીએ અને અત્યારે બહુ વીડિયો લોંગ થઈ ગયો છે, એટલા માટે વીડિયો આપણે અત્યારે એન્ડ કરી નાખી અને પાર્ટ ટુની અંદર તમને જોવા મળી જાય અહીંથી. અને અત્યારે જવાનું છે શોપિંગ માટે ને એ બધું છે બેનને આપણે ભગવતી જે છે ને શોપિંગ કરાવવાનું છે, થોડું કપડાને લેવાનું છે, એ લેવા માટે જઈશું આપણે. તો અટાણે આપણો આ વીડિયો એન્ડ કરીશું અને બીજા વ્લોગમાં તમને જોવા મળશે કન્ટિન્યુ કાલ. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં. તો સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરી તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. તો સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ. Bye bye.